જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આપણે ધમાકાદાર બ્લોક લઈને આવી ગયા આપણી ગૌશાળામાં ને સ્વાગત છે આપણે ગીર ગૌશાળામાં તમારા બધેનું. તો જારી આપણી ગૌશાળા, આપણી ગાયો કેમ બધી બેઠી છે? ટાબરિયાન જો ટાટા પોરના બેઠા છે. ભૂખી આગી કોઈને? હે ઓય ઉમીને ભૂખી આગી હો ઉમીને. તો મસ્ત મજાની આપણી ગાયો અત્યારે ઊભી છે ને. આપણે કામ શું હાલી રહ્યું ખબર છે? હજી માથેથી જ વીણવાનું હાલી રહ્યું છે ને. આપણે માથેથી આપણે 20 ગુણી માંડવી વીણી લીધી ને હજી છે ને પાટલી આંકી નાખવાની છે. અને દર્શીના પપ્પા કાલે મૂકવા ગયા હતા દર્શીલને, એ પણ મૂકીને આવી ગયા છે. અને હવે એ કંઈ કામ પાછું ચાલુ કરે ખબર નહીં. આજ તો આરામ લીધો આખો દી, ફોન જોઈએ અને મારે બનાવવાનું છે જમવાનું. તો હાલો આપણે મસ્ત મજાનું જમવાનું બનાવીએ અને આપણે એમને પૂછીએ કે દર્શીલની સફળ કેવી રહે. તો તમે દર્શીલને મૂકવા ગયા હતા,
હા, ગયો તો ને.
કેવી રહી દર્શીલની સફર?
કેમ કેવી રે એટલે કે જેવી રહેતી હોય એવી જ રે, બીજી કેવી રહે.
કામ કે હેરાન થયા હતા કે નહીં, કે ટ્રાફિકને લીધે એમ?
હા, એ તો એક બસ જરાક ખોટકાઈ ગઈ હતી એટલે થોડીક હેરાનગતિ થઈ હતી એમ, બીજું કઈ નહીં. અને બેહવું પડ્યું ને 5-6 કલાક, એટલે મોડું થયું પહોંચવામાં.
હા, એટલે વેકેશન. હા, અને
12 વાગ્યાની બપોરને સાંજની રાતની ખોડકાઈ ગઈ હતી, પછી બીજી બસનું મેનેજમેન્ટ ના થાય ત્યાં સુધી બેહવું પડે ને બધી ગાડીઓ જે જાતી હોય ને એ બધી ભરચક જાતી હતી દિવાળી રજાઓના કારણે. એક ગાડીમાં કેબિનમાં બેહવાની જગ્યા ના હોય એવી સ્થિતિ હોય અને એમાં પછી બસ ખોટકાય, નકરતા 5-5 પેસેન્જર બધી બસોમાં ગ્રુપોને હાલતી હોય એમાં બેસાડી દે, પહોંચી જાય ઠેકાણે.
હા, એટલે
એટલે એમાં તકલીફ થાય બધે એમ. પછી બીજી બસ આવી ત્યાં સુધી રાહ જોવી પડી બધાને, અને એ બસ આવતા 4-5 કલાક નીકળી જાય.
બરોબર. તો આવું કંઈક છે ને. હા, લોકોને દિવાળીના છોકરાઓને વેકેશન પડ્યું તો બધા લોકો ફેમિલી આપણે જે દ્વારકાના છે એની તો વાત અલગ જ છે, તો દ્વારકાના છે, પણ જે લોકો દ્વારકાના નથી એ દ્વારકા આવે, દર્શન કરવા આવે ને અમારી ગાયોની પણ મુલાકાત કરીએ અને મેસેજ નાખજો. દ્વારકા જિલ્લાના છે એ તો અલગ વસ્તુ છે, પણ જે નથી એ લોકોને દ્વારકા આવે ને દર્શન કરીએ અને અમારા ઘરે આવે અને મહેમાન ગતિ માણીએ. તો આજે અમે તમને સંદેશો આપી છે, આપણે સ્વાગત છે તમારું ગીર ગૌરી ગૌશાળામાં. દ્વારકાના છે તો દ્વારકા જતા જ હોય, પણ તે છતાં અમારે ઘરે આવવું હોય તો વાંધો નહીં. વળી કહે કે અમને તો આમંત્રણ નથી આપ્યું. તો આવી રીતના કંઈક છે અને હજી વિડીયામાં બન્યા રહેજો. અને આપણે છે ને ઘણું બધું નવું લેવાનું છે, પણ હજી થોડોક ટાઈમ લાગશે, કેમ કે હું બધું મેનેજ નથી કરી શકતી. કામ કરવું કે બ્લોગ બનાવો કે એડિટિંગ કરવું કે એ બધું થોડુંક વાર લાગશે. બે ત્રણ ગોવા રાખી લઈને તો કામ કરે ને તો મારે પછી ઈજી પડી જાય. આ તો હું છે ખબર, બ્લોગ પણ મારે બનાવવાનો, શૂટિંગ પણ મારે કરવાનું, પછી કામ પણ મારે કરવાનું, પણ બોલવાનું પણ મારે, અને હામું કોઈ જવાબ દેવાનું છે નહીં. તો આવું કંઈક છે. અને તમારે કોઈને પણ કંઈ પ્રશ્ન હોય તો સવાલ કરવાનો, કેમ કે હું એકલી રહી એટલે હું તમે પ્રશ્ન કરો તો હું તમને જવાબ તો દઉં. તો બન્યા રહેજો વિડીયામાં. અને મહેમાન જો મીડિયા જોઈ મીડિયા. તો ફાઇનલ અત્યારના વાગી ગયા 4, 4 વાગે આપણે છે ને આપણી ગૌશાળામાં આવી ગયા છે. અને ગૌશાળામાં અત્યારે આપણી ગાયો શું કરે ખબર છે? આપણી ગાયો અત્યારે ઊભ્યું છે ને કંઈક બેઠી છે ને કંઈક પાણી પાવે છે. તો મહેમાન કે અમે પાણી પાઈ દઈ, તો ગોરલ અટાણે બેઠી છે ને મહેમાને ગોરલને સોડી છે. એ બેઠી હતી, જરા ઊભી થવા દે. ધબ ઊભા થયા. ચારો ચારો એમાં ઊભી થાય એમ આકરે કાંટે ન લે, શાંત થવા દે, લાગી જાય. હા ગોલું પાણી પીયા છે. ઓ હે માધો, અમારે માધો જોજો શું કરીએ ખબર? યા ગોરલ જાય ને એટલે સીધો ધાવવા માંડીએ, જોજો મજા આવશે. જો લે, હા બોલો લે, એ એવું ના કરવાનું હોય માધવ. પાણી પીવા દે માં ગોલું, પાણી પીવા દે, ઉલું ઉલું પાણી પીવા દે. આમ જતા પાણી પીવા દે ટકલા. ટકો એવું જ કરે. ભૂ પીવા દે.
લાવ લઈ લઈ હવે લઈ લઈ.
આ હા, ચાલો ચાલો, જો ઓલી પાણી પી લે, પી લે ભૂ પી લે.
હલો
તો આ ગમતું જો ગોરેલ પાણી પી લીધું છે. ફટોફટ આમ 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 આમ.
ઇધર ઇધર ઇધર
ગોરલ નખાણી પટ્ટી કાઢે.
એ ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ.
આમ આમ ગોલું ખીલે વઈ જા. આમ બસ હરખી બાંધ દેજે. કાલ કેવું થયું તું દિશા?
છૂટી ગઈ બે ફેર છૂટી.
હે બે ફેર છૂટી ગઈ હતી ને? એ કીને બાંધી હતી?
તમે.
મેં બાંધી હતી ને બે વાર છૂટી ગઈ ને પછી ત્રીજી વાર કીને બાંધી?
મેં.
પછી શું થયું?
આખી રાત ના છૂટી.
આખી રાત ના છૂટી. બોલો, મેં બે વાર બાંધી ને છૂટી ગઈ ગોરલ. દિશાને એક વાર બાંધી છૂટી જ ને આખી રાતમાં એક વાર ના છૂટી. આપણી જમાને તમે કીધી મુલાકાત નહીં કરી. આ આપણી જમું અને બનશું અને લાડે કહે ઓહો હજી કયું નથી ને મોર ઊંડી ઓછી કરી દીધી મારી ગોપલી ને. હા માં હાલો ગોપુ ઊંચું મોઢું કરો. હા એમ કલો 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 કલો.
કલ્યો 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 કલ્યો.
અરે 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 ગોપીન લુક, એનું લુક દેખાડે. તો આપણે ટાબરિયામાં છે ને હાલો મસ્ત મજાનું આપણે નાખવાનું છે. નાખી દઈએ ગાયોને, ફિર વાહિંદા કરી નાખી, ફિર આગળ આગળ કુછ કામ કરવાનું છે એ પણ કરી નાખીએ. અને આમ ચાલુ રાખવું. હાલે હમણાં ઉતર, અહીંયા ઉતર, અહીંયા હરખું દેખાય.
હા.
તો જો આપણે આ સેવ બનાવી મસ્ત મજાની, અને આ આપણે મમરા વઘાર્યા, અને હવે આમાં છે ને આપણે સેવ નાખી દેવું, એટલે આ આપણે ઘરની સેવ મમરા થઈ ગયા. અમારે મહેમાન આવ્યા ને ભૂખ લાગે ત્યાં હું હાલ સેવ મમરા કરી દઉં. કાં ભાઈ?
હા.
હા, તો જો આપણે સેવ મમરા કર્યા અત્યારે, તમારે કોઈ ખાવા તો આવી જાઓ. તો ભાઈ એમ કે તો જરીક તીખા કરવાના છે, તો આપણે એમાં નાખી દઈએ ચટણી, એટલે તીખા લસણિયા સેવ મમરા બહુ મસ્ત થાય હો. તમે ક્યારે ખાધા? બહુ સરસ મસ્ત મજાના, મને ઈ ભાવે લસણિયા સેવ મમરા. તો આપણે ઈ એક દિવસ બનાવશું, પણ અત્યારે છોકરા નથી બનાવતા. બેન હમણાં રજા ઉપર આવીએ તઈ બનાવશું. બેનને વેકેશન પડશે હમણાં એક મહિના બાદ, તો એ હું હમણાં આવશે. તો હાલો સેવ મમરા થઈ ગયા તૈયાર, ખાઈ નાખી કે ભાઈ?
હા.
ચાખી લઈ ગયા હવે, જોરદાર બનાવો. ચટણી બહુ તીખી છે. તો આપણે મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને હાંજ પડી ગઈ એટલે આપણે જમવાનું તો ફાઇનલ બનાવવાનું જ હોય. તો આજે મસ્ત મજાનું એવું નવીન જમવાનું બનાવ્યું ને વાત જ ના પૂછો. તો મેં કીધું હાલો જરીક વિડીયો બનાવી નાખીએ ને તમે પણ આ વસ્તુ ખાધી હોય તો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો શું જમવાનું બનાવ્યું ખબર છે? તો આખા લસણનું શાક. તો આખા લસણનું શાક આપણે બનાવ્યું છે મહેમાન માટે. મહેમાન હમણાં આવ્યા ને આપણે, તો લસણનું શાક બનાવ્યું છે. અને હા, તમે આખા લસણનું શાક ખાધું કે નહીં મસ્ત મજાની કોમેન્ટ કરજો. ને તમારે પણ ખાવું હોય તો આવી જાઓ આપણે Gauri Gir Gaushala ફાર્મમાં, આ શાક ખાવા મળે તમને. તો જો આપણું કેવું બન્યું આખા લસણનું શાક. તો આવી રીતે જો આમ લસણને આપણે બાફીને ગ્રેવીને એ તમે કોમેન્ટ કરજો. તમારે જો આખા લસણનું શાક ખાવું હોય તો આપણે પૂરો વિડીયો બતાવશું, પણ તમે કોમેન્ટ કરજો કે તમારે ખાવું કે નહીં. તો હાલો ફાઇનલ આપણે જો આ રોટલા ને ધાણા ભાજી હજી છે અને દૂધના તપેલા ને ભેરા ને આપણે ખાઈ લઈએ. હાલો તો મસ્ત મજાની આપણે સવાર થઈ ગઈ છે અને સવાર થઈ ગઈ એટલે આપણે સીધા ગૌશાળામાં આવી ગયા છે. અને ગૌશાળામાં અત્યારે આપણી ગાય શું કરે ખબર? તો ગાયો અત્યારે બધી આપણી ઊભી છે. ગોપુ ગોપુ ગપી હા કરે હે લાડી કરે. અને આપણો મહાદેવ આપણો વાં બેઠો છે અને ગૌરી પણ અહીં બેઠી છે અને આપણો રામ ને પછી વાં બેઠા છે અને ઓલા બધા ટાબરિયા ઊભા છે. અને આવી રીતના અત્યારે સવાર સવારનો અમારી ગાયોનો નજારો, સવાર સવાર ગૌશાળાનો નજારો કંઈક આવી રીતના આવે છે. અને આપણે કૃષ્ણ કનૈયાના ક્યારના તમને દર્શન નથી કરાવ્યા, તો આપણે કૃષ્ણ કનૈયા, મુરલીધર, મહાદેવ. અને હા, અત્યારના વાગી ગયા 10. આપણે 10 વાગે આપણે ચા લઈને જવાનું છે. તો આપણે મસ્ત મજાનો આપણે ચા કરી લઈએ અને પછી ચા દઈ આવી અને પછી આપણે પાછા મળ્યા. અને કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો અને થોડાક સપોર્ટ કરજો. વ્યૂ નથી મળતા તોય અમે ખુશ થઈ.
તો કામ કરતા કરતા આપણે બપોર થઈ ગયા છે ને બપોર થઈ ગયા એટલે આપણે જમવા બેસી ગયા છે ને આજ તો બધો વિડીયો છે ને જમવાનો જ આવશે, કેમ કે અલગ બની જાય ને. અમે કીધું હતું ને કે કાલે કંઈક નવીન લઈને આવશું, એટલે આપણે નવીન લઈને આવ્યા છે, આખું બધું જમવાનું જ આવશે. તો અત્યારે આપણે જમવા બેસી ગયા છે, મહેમાન પણ જમે છે ને. અમારી રોટલી જો, રોટલી જો જરાય બળેલી નથી, સરસ મસ્ત મજાની રોટલી અને બટેકાનું શાક મહેમાનને બહુ ભાવે. તો મહેમાનને અત્યારે નાવાનું છે હો મહેમાન.
5 વાગે.
નહીં, આ મહેમાન એક જરીક નાય બહુ આળસુ છે. તો મસ્ત મજાનું જમવાનું બની ગયું છે ને આપણે જમી લઈને આપણું શાક જો એટલું તો માંડ ફૂટે. તો સાસ છે ને જમવામાં બધું ખાસ નથી પણ થોડું થોડું છે. તો હાલો આપણે જમી લઈ. અને હા, જમતા જમતા આવી ગયા ને આપણે પૂરો કરી નાખીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખજો અને આપણે કાલે કંઈક નવીન લઈને આવી જઈશું. કાલે વળી શું નવીન લઈને આવશું ખબર નહીં. અને અમને થોડુંક સપોર્ટ કરતા જાઓ અને લાઈક કરતા જાઓ ને મસ્ત મજાની કોમેન્ટ કરતા જાઓ. આજે અમારા જમવાના જ વિડીયો આવ્યા છે આ બ્લોગમાં. તો આ બ્લોગને વિરામ કરીએ. જય દ્વારકાધીશ.